अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है। ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं। दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री क्मलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ.
સ્વામીજી, મારો પ્રશ્ન પુરુષાર્થ ઉપર છે કે આપણે કહીએ છીએ કે આપણે ત્રણ ભાગ આપણે જુદા કરી આપ્યા છે કે મૂળ આત્મા એની જગ્યા પર છે, પ્રકૃતિ વ્યવસ્થિત કુદરતી રચનાના તાબામાં છે અને વચ્ચે જે પ્રતિષ્ઠિત આત્મા છે એ પુરુષાર્થ કરે છે. તો સ્વામીજી, જ્યારે હું પોતાને એ દ્રષ્ટિમાં જોઉં કે મારી હાજરીમાં પ્રતિષ્ઠિત આત્માએ ગયા ભવમાં જેવા ભાવ કરેલા એ ભાવ આ ભવની અંદર કુદરત સંજોગો આપીને એ પૂરા કરી રહી છે અને મારી હાજરીમાં આ વખતે પ્રતિષ્ઠિત આત્મા જે ભાવ કરી રહ્યો છે કે મને મોક્ષ માર્ગ માટે લાયક અને સહાયક સંજોગો આપજો, તો આવતા ભવે મારી જ હાજરીમાં કુદરત એને એ સંજોગ આપશે અને એ મોક્ષ માર્ગ માટે લાયક અને સહાયક સંજોગ આપશે અને એ સંજોગ પણ મારી હાજરીમાં જ પસાર થશે. તો સ્વામીજી, મારે આમાં એમ પૂછવું છે કે આપણે આમાં જ્યારે હું મારી હાજરી માત્રમાં જ હું રહું છું, હું પ્રકાશક સ્વરૂપમાં જ રહું છું અને પ્રતિષ્ઠિત આત્માને પણ હું મારાથી લાઈવ પ્રતિષ્ઠિત આત્માને પણ હું જુદો જોઉં છું કે મારી હાજરીમાં આ માંગી રહ્યો છે અને મારી હાજરીમાં એને બધું ભાવ પ્રમાણે મળી રહ્યું છે. તો સ્વામીજી, આ જે મારી દશા જે કહેવાય એ લાઈવ પ્રતિષ્ઠિત આત્માથી આ ઉપરની અને મૂળ આત્માની નીચેની વચ્ચેની દશા કહી શકાય?
એટલે લાઈવ પ્રતિષ્ઠિત આત્માની દશા જ કહેવાય. પુરુષાર્થ વાળી દશા છે એ લાઈવ પ્રતિષ્ઠિત આત્માને લાગુ પડે.
અચ્છા.
જ્યાં પુરુષાર્થ શબ્દ આવે એ બધું જ પ્રતિષ્ઠિત આત્માને જ લાગુ પડે. જ્યાં પરિણામ શબ્દ આવે ત્યાં પ્રકૃતિને લાગુ પડે અને જ્યાં સ્વભાવ શબ્દ આવે ત્યાં આગળ આત્માને લાગુ પડે. સમજાયું?
જી સ્વામીજી.
ત્રણેયના બેઝ જુદા છે.
બરાબર છે સ્વામીજી.
એટલે આટલું આપણે ક્લિયરલી સમજવાનું કે પુરુષાર્થ છે એ બધું જ પ્રતિષ્ઠિત આત્માના જ કોલમમાં જાય.
અચ્છા, એટલે
કારણ કે પુરુષાર્થ કરવાની ફ્રીડમ એની પાસે જ છે, બીજા કોઈ પાસે છે નહીં.
બરાબર સ્વામીજી. એટલે આ સ્વામીજી
દશા ઊંચી નીચી હોઈ શકે, પણ પુરુષાર્થ તો પ્રતિષ્ઠિત આત્મા જ કરે.
બરાબર. જી સ્વામીજી, એટલે આ પુરુષાર્થના જ સ્ટેપ છે. આ ઉપરનું સ્ટેપ કહેવાય, પણ કહેવાય તો પુરુષાર્થ વાળું જ કહેવાય.
એટલે એમ કહેવાય કે આપણું ડેવલપમેન્ટ અપગ્રેડ થયું છે એવું કહેવાય.
જી સ્વામીજી.
ડેવલપમેન્ટ તો અપગ્રેડ થયા કરે ને ધીમે ધીમે, જેમ જેમ આપણે વિજ્ઞાન સમજીએ, ઉપયોગ કરીએ, અનુભવ કરીએ, એમાં આપણું ડેવલપમેન્ટ તો વધે જ ને.
જી સ્વામીજી. એટલે આમાં
ડેવલપમેન્ટ વધે પણ પુરુષાર્થ તો ચાલુ રહેવાનો, અને પુરુષાર્થ કરનારો તો પ્રતિષ્ઠિત આત્મા જ રહેવાનો, જ્યાં સુધી અજ્ઞાન ઝીરો થાય નહીં ત્યાં સુધી.
જી સ્વામીજી.
બીજું કઈ પૂછવું છે?
હા સ્વામીજી, બીજું એક એવું સમજાયું છે કે ખાલી એક શોર્ટમાં સમજીએ તો સ્વામીજી, આપણે જે અસહજ થયા હતા, આખો જે આપણે જે બંધાયા છે સ્વામીજી, એ આપણે અસહજ થવાના લીધે બંધાયા હતા અને સહજ થવાથી જ મુક્ત થવાશે. અને સ્વામીજી એક બીજું એવું સમજાય છે કે મૂળ આત્મા બી અલગ છે અને પ્રકૃતિ બી અલગ છે. આ મન છે, મન, આ મનના દ્વારા આ બંને જોડાયેલા છે. અને જ્યારે મનનો વિલય થઈ જાય છે, જે મનના લેયર છે વિલય થઈ જાય છે, એટલે આત્મા અને પ્રકૃતિ બંને જુદા થઈ જાય છે અને મુક્તતા અનુભવાય છે. બરાબર છે સ્વામીજી આ સમજ?
પણ સહજ થવું એટલે શું? આપણે એમ કહીએ કે ભાઈ આપણે સહજ થવાનું, જવાબ સાચો છે, પણ સહજ કહેવું કોને?
સહજ એટલે સ્વામીજી પ્રકૃતિને લગતી નથી. સહજ એટલે કોઈ પણ સંજોગોની અંદર મારા જ્ઞાન દર્શનની સ્થિરતા રહે. અને સહજતા એટલે બહાર પ્રકૃતિને ભલે અસહજતામાં હોય, પણ મને મારા જ્ઞાનથી કે મારે આ જગતમાંથી કશું પામવાનું નથી અને મારે કશું ગુમાવવાનું નથી, મારે ખાલી હું શું છું એના ભાનમાં રહેવાનું છે. અને એના લીધે મને પ્રકૃતિને ભલે અસહજતા લાગે, પણ હું અંદર નિરાકુરતા, નિરાલંબતા અને સહજ દશામાં, એટલે કે જરા પણ પ્રકૃતિ કે ડિસ્ચાર્જનો ભોગવટો એ મને લાઈફમાં અસર ન થાય, એને સ્વામીજી હું સહજ સમજુ છું. બરોબર છે સ્વામીજી?
એટલે સહજ એટલે શું કે પ્રકૃતિને પ્રકૃતિના સ્વભાવમાં રહેવા દેવી, એટલે પ્રકૃતિને કુદરતી રચનાના સ્વભાવમાં રહેવા દેવી અને પોતે શુદ્ધાત્મા પદમાં રહેવું, આનું આ દ્રષ્ટિને સહજ દશા કહેવાય.
જી સ્વામીજી.
પ્રકૃતિ એ કુદરતી રચના તરીકે જુએ છે અને શુદ્ધાત્મા પદમાં એ પોતે સ્થિર થાય છે, કારણ કે એનું પોતાનું પદ છે. બસ આ દશાને સહજ દશા કહેવાય. સહજ દશા એ કોઈ મન વચન કાયાની ક્રિયા નથી.
બરાબર છે સ્વામીજી.
હા, એ દ્રષ્ટિની અનુભૂતિ છે કે જે દ્રષ્ટિમાં પ્રકૃતિ અને પરમાત્મા બે છૂટા પડે છે અને પોતે પરમાત્મા પદમાં બેસીને પ્રકૃતિને કુદરતી રચના નિહાળ્યા કરે છે, એ સહજ દશા.
જી સ્વામીજી.
લોકોને સહજ એટલે એમ કે પ્રકૃતિ સહજ થઈ જવી જોઈએ. પ્રકૃતિ સહજ ના થાય.
બરાબર છે સ્વામીજી. એ અજ્ઞાન તો આપણે દૂર કરી નાખ્યું સ્વામીજી, કે રામકૃષ્ણ મહાવીર ભગવાન.
<laughs> કાલમાં બધાને એવું હતું કે મારી પ્રકૃતિ સહજ થઈ જોઈએ. પ્રકૃતિ સહજ ના થાય. પ્રકૃતિ તો બધાની ઉદય કર્મને આધીન હોય.
સ્વામીજી
પ્રકૃતિને કુદરતી રચના જોવી એ દ્રષ્ટિને સહજ કહેવાય.
સ્વામીજી આપને
શું કહેવાય?
દ્રષ્ટિને સહજ કહેવાય.
હા, સહજતા એ જ્ઞાન દર્શનનો વિષય છે. સહજતા એ દ્રષ્ટિનો વિષય છે. સહજતા એ મન વચન કાયાનો વિષય નથી આધ્યાત્મમાં.